નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં આંખોની સારવાર ક્ષેત્રે ઐતિહાસિક સંમેલન યોજાયું હતું, જ્યાં એએસજી અને બાવીસી આંખની હોસ્પિટલ વચ્ચે ભાગીદારીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સાહીઠ વર્ષથી વિશ્વસનીય આંખની સંભાળ આપી રહેલી બાવીસી હોસ્પિટલ અને દેશમાં સૌથી ઝડપથી વિકસિત super speciality eye care chain A S G હવે મળીને ગુજરાતના નાગરિકોને અદ્યતન અને વિશ્વસ્તરની નેત્ર સારવાર ઉપલબ્ધ કરાવશે. નિષ્ણાંતોનું માનવું છે કે આ ભાગીદારીથી દર્દીઓને ટૂંકા સમયગાળામાં વધુ ગુણવત્તાસભર સારવાર મળી રહેશે. એએસજી આઈ હોસ્પિટલ ત્યાસી શહેરોમાં એકસો સડસઠ પ્લસ હોસ્પિટલો સાથે ભારતની સૌથી ઝડપથી વિકસતી super speciality eye care chains પૈકીની એક છે. આજે ગુજરાતમાં છ દાયકાની વિશ્વસનીય સંભાળ સાથે નેત્રરોગમાં અગ્રણી બાવીસી આઈ હોસ્પિટલ સાથે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે. આ ભાગીદારી એએસજીના રાષ્ટ્રીય નેટવર્ક, અદ્યતન ટેકનોલોજી અને પ્રમાણિત પ્રોટોકોલ સાથે બાવીશીના ઊંડા મૂળ ધરાવતા સમુદાય ટ્રસ્ટ અને ક્લિનિકલ કુશળતાને એકસાથે લાવે છે. આ સહયોગ બાવીશીના શ્રેષ્ઠતાના વારસાને જાળવી રાખી અને સમગ્ર ગુજરાતમાં વિશ્વકક્ષાની આંખની સંભાળની ઉપલબ્ધતાને તરત જ વિસ્તૃત કરશે. એએસજી આંખની હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ ડોક્ટર અરુણ સિંઘવીના જણાવ્યા અનુસાર, અમદાવાદમાં આ લોન્ચ એ દરેક સમુદાય માટે અદ્યતન આંખની સંભાળ સુલભ બનાવવાના અમારા મિશનમાં વધુ એક પગલું છે. બાવીશી સાથેની ભાગીદારી અમને સમગ્ર ગુજરાતમાં પેશન્ટ ફર્સ્ટ કેરનું મજબૂત ઇકોસિસ્ટમ બનાવીને તેમની વિશ્વસનીય સંભાળને અમારા સ્કેલ અને ટેકનોલોજી સાથે જોડવા દે છે. બાવીશી આંખની હોસ્પિટલ વિશે ડોક્ટર અનિલ બાવીશી દ્વારા ઓગણીસો પાસઠમાં અમદાવાદમાં સ્થપાયેલ બાવીશી આંખની હોસ્પિટલ પ્રત્યાવર્તન, બાળરોગ અને સ્ટ્રેબિસ્મસ સર્જરીમાં નિપુણતા સાથે નેત્રરોગ વિજ્ઞાનમાં અગ્રણી રહી છે. છ દાયકામાં હોસ્પિટલ સમગ્ર ગુજરાતમાં દર્દીઓને અદ્યતન વ્યક્તિગત આંખની સંભાળ પૂરી પાડતા વિશ્વાસપાત્ર નેટવર્કમાં વિકસ્યું છે.
હું ડૉક્ટર દર્શિન બાવીશી, એએસજી બાવીશી આઈ હોસ્પિટલનો ડિરેક્ટર. અમારો આ હોસ્પિટલનો ઉદ્દેશ એ છે કે એફોર્ડેબલ ટ્રીટમેન્ટમાં આંખના બધા રોગોની સારવાર કરવી અને સેકન્ડ વસ્તુ છે કે say no to blindness. Blindness આપણે બધી રીતે નિવારી શકીએ છીએ, એના બધા જ પ્રયત્નો કરવા એ અમારો મેઇન ઉદ્દેશ છે.
સમાજ માટે આગળ શું કરવાનું બીજું પ્લાનિંગ છે?
અમે અત્યારે અમારી આ ચાર હોસ્પિટલ છે અને અમદાવાદના બીજા વિભાગોમાં, એટલે બીજા એરિયાઓમાં પણ અમે બીજી હોસ્પિટલો ચાલુ કરવાના છીએ અને દરેક સ્ટેટા કે સમાજના દરેક સ્તરમાં પહોંચી શકાય એ રીતે અમે ટ્રીટમેન્ટ કરવા માગીએ છીએ. આ એક પેડ વિભાગ છે અને અમે ગરીબ લોકો માટે એક ફ્રી ઓફ કોસ્ટ હોસ્પિટલ પણ નાનકડું સેન્ટર ચલાવીએ છીએ, જ્યાં ફ્રી ઓફ સેવાઓ પણ થાય છે.
અંધજનના બાળકો માટે કોઈ સેવા આપો છો?
અમે અંધજનના અંધજન બાળકો અને જે મેન્ટલી રિટાર્ડેડ બાળકો છે એને અમે ફ્રી તપાસી આપીએ છીએ કમ્પ્લીટલી.